તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મારા આજના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારમાં જો અમે બધા જાગી ગયા છે.
હાલો, જય સૂર્યનારાયણ ભગવાન. આજે સવારે સૂર્યનારાયણ ઉદય થાય છે અને સૌને બધાને સૂર્યનારાયણ ભગવાન ચડતી કળા રાખે એવી અમારી આશા છે અને બધા મજા કરો. ભગવાન ચામુંડા બધાને તમને સુખી રાખે એવી મનોકામના અમારી. જય શ્રી સીતારામ.
મજો લાકડા ને એવું સણા ને બધું ભેગું કરે છે.
ચૂલો હળગવાનો ને એટલે મજા આવે. આ તો દેશી ચૂલો કહેવાય કાઠિયાવાડી, જુઓ.
અત્યારમાં જો ચૂલો ચાલુ છે તાપણું, અને અત્યારમાં અહીંયા ફળિયા વરાય છે. જો ગાઉ આવી ગઈ છે એટલે અત્યારમાં અમારે ફળિયા ને બધું વાળવાનું હોય.
આ તો ગામડિયું જીવન છે ભાઈ.
અને બા જો અહીંયા બેઠા બેઠા તાપે.
આ તાપતો હોય.
હજી તો 7 વાગ્યા.
શહેરમાં બળતા
અમે અત્યારમાં અહીંયા જો રોજ અંધારામાં જ અહીંયા અમે તાપતા હોય.
વહેલા ઉઠે. એ ટેવ પડી ગયા છે.
હા.
એ રોજ આપણે ઉઠીને તાપી.
બા ભજન સાંભળતા હોય રેડિયામાં.
ભજન વહી ગયા, 6 વાગે આવે.
ચૂલે તાપણું ચાલુ હોય.
આ બધું ગામડાની મોજમાં આવવું હોય.
હા, અત્યારમાં જો હજી તો ઝાકર હે હો. જો ગાય માતા અત્યારમાં ફળિયામાં આવી ગયા છે. ઔ ઔ ઔ ઔ ઔ ઔ ઔ, લાવો લાવો. અત્યારમાં જો ગાયને રોટલો ખવડાવી દો, રોટલી નથી.
એ સારું સવારે ગાય માતાને ખવડાવે.
ઔ ઔ. અત્યારમાં આને હે ને રોટલી દેવી જરૂરી હો, આના આશીર્વાદ લેવાય ગાય માતાના. આના તો રૂવાડે રૂવાડે દેવ છે બાપ.
જો કુંજ, કુંજળિયું છે, આને કુંજ કહેવાય. એ તળાવ પર જાય જો.
હે ને ઝીણી ઝીણી ટીપુલડી ચકલી આવી જો, તમને લાઈવ બતાવો વીડિયો.
એસી દબાઈ.
જો આવી ને કેટલી બધી. આ અમારા ઘરે આવે ને અમારે અહીંયા આવે ને તો અહીંયા એવાય થઈ ગઈ. જો કેટલી બધી ટીપુચડી હો.
આવશે દુનિયામાં.
જો ત્યાં ચોખા નાખ્યા ને એટલે અત્યારમાં ઢગલો થઈ ગયો બધી.
ચોખા ખાય.
ઠંડી બહુ છે પણ તોય વાડીમાં અત્યારમાં મજા આવે. મેં તો બાને કીધું હાલો આપણે અત્યારમાં વાડીએ જ આવી. જો અહીંયા બોરે ચાલુ જ છે અત્યારમાં. જો બાય આવ્યા કાબા.
હા, ઓલે બધું વાડીમાં ફરીને ઘડી આપણને આમ શરીર માટે બહુ સારું.
સવાર સવારમાં વાડીમાં આવવાની મજા કંઈક અલગ હો, મગજ
આ બધું જુઓ તો ખરા, ઝાડ ને કેવી મજા આવે.
જો આ આંબલી છે જો.
આપણને આ આંબલી.
આમાં પણ અત્યારે કાતરા ન આવે.
અત્યારે ન હોય.
આંબળાનું ઝાડ છે જો આ આંબળા. આ અત્યારે આંબળા નથી.
છે, જો આ રાણ છે. પછી આને શું કરે, મોટા મોટા થાય ને.
ચીકુ કેટલા છે પણ હજી પાયકા નથી. તે દી આવ્યા હતા ને તઈએ નતા પાયકા.
જો મીઠા મીઠા કેવા હાકર જેવા છે.
જો આખી ચીકુડી ભરી છે. જો.
અને બાજરામાં દબાઈ દેવાના, મીઠા થઈ જાય.
જો આખી ચીકુડી બા.
છે ને?
કેવડા મોટા ચીકુ થઈ ગયા.
સરસ લાગે ને?
હજી આને પાકતા વાર લાગે ને.
હા, થોડો સમય લાગે.
કેવડી મોટી છે જો, આમ આખી હુઈ ગઈ છે. આમ આ બા આ ચીકુ આપણે ઘઉંમાં નાખી દે એટલે અસલ પાકી જાય.
મીઠા.
ના હો, કઈ કેમિકલ નહીં, કોઈ દવા નહીં.
ચોખા અને મીઠા.
આમ જો કેટલા બધા.
એ તો જબરા આવે.
આમ જો.
અત્યારે સીઝન હોય ને એટલે બહુ જ આવે.
નાળિયેરી કેવડી મોટી, લાવો જો બતાવું.
એ નારિયેળ, એમાં નારિયેળ પણ આવે.
કેટલા બધા એમ જો તો.
એ નારિયેળ.
બહુ ચીકુ થયા હો. જો નાળિયેરી આમાં અત્યારે ત્રોપા નથી મને. આમાં અમે નાના હતા ને તો બહુ ત્રોપા પીધા. અત્યારમાં જો કેવી મજા આવે, કુદરતી વાતાવરણ, શાંત, વાડીની મજા તો ભાઈ.
કેટલું સરસ વાતાવરણ, મજા જ આવે તમને.
તમને તો છે ને સિટીમાં એક મિનિટ ન ગમે હો.
આવું બધું ન સિટીમાં જોવા મળે તમને આવી વાડીઓ.
આમ પેલા સિટીમાં રહેવા ગયા હતા, એક વર્ષ રહ્યા ને તો જેલ જેવું લાગતું હતું.
તો ગમે નહીં. અમને પછી ગભરામણ થવા માંડી.
પછી અમે પાછા આવી એવા ગામડા ન મજા આવે.
તો આપણે ભાઈ નહીં નહીં ગામડામાં.
ગામડા જેવી મજા આવે એ બધું બધું એટલે બધું સિટીમાં બધું મળે ને તોય ન ગમે.
હા, તો
અહીંયા જેવી તો હે ને જો અહીંયા જેવી મજા ન આવે. અને સિટીમાં રહેતા હોય એને જો કે ગામડામાં ન ગમે.
હા, એને એ મને ન
અને અમે તો પહેલેથી જ ગામડામાં રહેલા ને એટલે અમને સિટીમાં ન ફરવે.
એ લોકો ન ગમે.
જો ફરતી છે.
એ બધી મોટી
આ લીલગરી બહુ સારી હો.
આ તો આના તેલ બને, દવા બને.
જામફળી છે. શરીરને કોઈ પણ હાંધાના દુખાવા હોય ને તો ગરમ પાણીમાં આ લીલગરી અને લીમડો નાખીને ફૂલ ઉકાળવાનું પાણી, એટલે બધું આખું શરીર મસ્ત છૂટું થઈ જાય, દુખાવો મટી જાય.
દુખાવો તમારે મટે.
એટલે આ બધા વૃક્ષમાં તે કેટલાય ગુણ છે હવે.
દેશી કહેવાય, દેશી દવા.
હા.
પેલાના.
હવે અત્યારે જો ઓલી આપણે ના પેલા રાત નાના હતા તો ક્યાં એ બોરડીએ કેટલા બોરા ખાવા જતા.
અરે બહુ આમ જો.
એમાં તે નખરા જ બોરા.
અરે બહુ હતા.
અને બોરા એટલે કેટલા ખબર તમે ઝબલા મોઢે ગમે એમ ભરીને ગમે એમ અત્યારમાં છે ને ઠંડી બહુ છે ને અમારા માનું બેન છે ને અહીં જો કેવા પલંગમાં હતા છે.
ગમે એમ ગમે એમ ખાવ.
માનો, એ માનો, જા જા જા, લાજી લાજી થઈ ગઈ કા માનો? આમાં માનુડો છે. લામ લામ કરો તો, એ લામ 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 કરો, એ લામ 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 લામ, એ રામ રામ. હા લ્યો લ્યો, જો આટલી છે પણ સમજણ કેટલી છે. એ રામ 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 રામ.
રામ રામ રામ.
આ રાજભાઈ ઘરે ગેટ બને, જો બને ને.
અરે.
આ જો કામકાજ ચાલુ અત્યારે. આ જો ઓલા બધા ઊભા ને માલ બનાવે છે ને, ગેટ બનાવવાનો, ગેટ બની જાય પછી બતાવું. જો આ દરવાજા ફિટ કરવાના છે આવડા.
આવો આવો, ચા પાણી પીશું. રામ રામ.
ગીતા માસી વાસણ ધોવે છે.
આવો, આવો. આ જો આ.
હવે માસીના ઘરેથી ઘરે આવી આવ્યા છે. હવે આપણે વાસણ ધોવાના છે. બધું કામકાજ થઈ ગયું છે, ખાલી એક વાસણ બાકી છે, વાસણ ધોઈ નાખી. વાગી ગયા 12, બધું કામકાજ કરીને થઈ ગયા છે ફ્રી. હવે રસોઈ બનાવવાની છે એટલે બા અત્યારે શું બનાવે છે? આ લીલા મરચાં બાએ કટિંગ કરી નાખ્યા. હવે આમાં છાશ નાખવાની અને ચણાનો લોટ ને આપણે જે મસાલો આવતો હોય તો નાખવાનો જ હોય. એટલે બા એ કઢી બહુ મસ્ત બનાવે છે. એ કઢી છે ને અમારા આખા ઘરમાં બાના હાથની બધાને બહુ ભાવે.
હવે આ કઢી તૈયાર થઈ ગઈ. જો આવી આવી ઘટ બનાવવાની ઘાટી.
જો મરચાની મસ્ત લીલા મરચાની કઢી હો.
લીલા મરચાં.
આમાં ચણાનો લોટ નાખ્યો, છાશ નાખી અને લીલા મરચાં અને
આવી બનાવવાની.
ઓલું લાલ મરચું નહીં નાખવાનું.
ના, લાલ જરાય નહીં, હળદર.
જો આવી ઘાટી જ રાખવાની મસ્ત.
આ રોટલા સાથે ખાવ ને બહુ જ સરસ લાગે. હાલો.